તાજેતરમાં ટૂંક સમય પહેલા ahmedabadમાં આવેલા અતિ પ્રાચીન chintamani પાર્શ્વનાથ દાદા જિનાલય gomtipurમાંથી કેટલાક કહેવાતા ટ્રસ્ટીઓ તેમજ બિલ્ડરો દ્વારા રાતોરાત અંદાજિત અઢાર જેટલી જૈન મૂર્તિઓનું ઉત્થાપન કરીને બીજા સ્થળે ખસેડી દેવામાં આવતા સમગ્ર જૈન સમાજ તેમજ સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે ઘટનાની જાણ All India Jain Journalist Association હાર્દિકભાઈ હુંડિયાને ધ્યાને આવતા આ બાબતની ખરાઈ કરવા આજે ગુજરાતના સંપૂર્ણ આઈજી ટીમ તેમજ પત્રકાર મિત્રો સાથે ahmedabadના gomtipur મધ્ય આવેલા chintamani પાર્શ્વનાથ દાદાના જિનાલયે મુલાકાત લેવામાં આવી હતી. હકીકતમાં ઘટના શું બનેલી હતી અને કેવી રીતે અલગ એનું વર્ણન કરવામાં આવ્યું હતું તે સમગ્ર ઘટનાની રૂબરૂ સત્ય જાણકારી મેળવતા ખરેખર એક શ્રાવક તરીકે આજે ખૂબ જ દિલ દુભાઈ હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તેમણે અહીંયા દેરાસરની અંદર ભગવાનની ભક્તિ તેમજ પૂજા કરતા અંદાજિત બસો જેટલા પ્રભુ ભક્તોને પૂછવામાં આવ્યું કે મૂર્તિઓ તો અહીંયા છે નહીં, તો તમે હવે અહીંયા કોની પૂજા કરી રહ્યા છો? ત્યારે હાજર ભક્તોએ એવું જણાવ્યું કે પરમાત્માને એ લોકો લઈ ગયા છે, પરંતુ અમે હજુ પણ અહીંયા જ પરમાત્મા છે એમ સમજીને એમના પરિકરની પૂજા કરીએ છીએ. અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા ભગવાન અહીંયા પાછા આવશે. આ બાબતે હાર્દિકભાઈ હુંડિયાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે ખરેખર જે થઈ ગયું છે તે ખૂબ જ ખોટું થયું છે. ભગવાનને અહીંથી રાતોરાત લઈ જવામાં આવ્યા તે બિલકુલ શાસન વિરુદ્ધનું કામ કરવામાં આવ્યું છે. તેમજ પ્રતિમાઓને પણ જૈન વિધિપૂર્વક લઈ જવામાં આવી નથી. વધુ સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રતિમાઓને લોખંડના ટાંકણાઓ વડે ટાંકીને તેમજ કટર મશીન વડે કાપીને લઈ જવામાં આવ્યું છે. તેના કારણે આ બાબતે હાર્દિકભાઈ હુંડિયા તેમજ ગુજરાત આઈજી ટીમના મેમ્બરોએ ભગવાન ભક્તિમાં તલ્લીન બન્યા હતા અને ભક્તિ સ્વરૂપે પરમાત્માને અહીંયા પાછા પધારવાની પ્રાર્થના કરી હતી. એટલે આ મામલે શું કહી રહ્યા છે આજે પત્રકાર પરિષદમાં હાર્દિકભાઈ હુંડિયા તે સાંભળી લો.
આજે ahmedabadની અંદર શ્રી chintamani પાર્શ્વનાથ જિનાલય gomtipur ખાતે અત્રે Jain All India Jain Journalist પ્રમુખશ્રી સાથે અત્રે ટીમ પધારેલ છે. શ્રી હાર્દિકભાઈ હુંડિયા એક મહાન લેખક પણ છે અને ઓલ ઇન્ડિયા જૈન જર્નાલિસ્ટની સ્થાપના કરીને અધ્યક્ષતા પામીને અનેક જૈનોની અંદર કોઈ પણ કામની અંદર જેમણે બાહોશી અને સચ્ચાઈથી લડીને આજ દિવસ સુધી કોઈ પણ કામ એમને જ્યારે સોંપ્યું છે અથવા તો જૈન શાસનની અંદર એમને કામ જ્યારે લાગ્યું છે કે આ કામ મારે હાથમાં લેવાનું છે, ત્યારે અત્યાર સુધીના લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટની અંદર જેઓને પ્રભુની કૃપા ગણો કે જે કંઈ એમની પોતાની શક્તિ ગણો, એનાથી અત્યાર સુધી કોઈ પણ કામ ખૂબ જ સક્સેસફુલ થયા છે. અને આપણે પણ એક આશા રાખીએ કે આ chintamani પાર્શ્વનાથ દાદા પ્રભુ ફરી પાછા આપણા જ આંગણે આ જ ગભારાની અંદર સુપ્રતિષ્ઠિત થાય એવી ખાસ શુભેચ્છા. અને હવે શ્રી માનનીય શ્રી હાર્દિકભાઈ ઉંડિયાને વિનંતી કરશું કે તેઓ આ જિનાલયની અંદર જે કંઈ બન્યું છે તે ઘટનાને અનુસરીને એના માટેની ચર્ચા કરે.
પૂરની ઘટના જ્યારે અમે સાંભળી, ભાઈ ધીરજ સાથે એ જ રાતથી હું પરિચયમાં ટચમાં હતો. અમે નિલેશ મુનિજી મહારાજ સાહેબને પણ રાત્રે મોકલ્યા, રાતના ચાર વાગ્યા સુધી એ પણ ધમાલ ચાલી. એના પછી એમ ઈચ્છા હતી કે એકવાર ગોમતીપુરમાં જઈને દાદાના દર્શન પણ કરું અને વાસ્તવિકતા શું છે જાણી લઉં. પણ આજે જ્યારે વાસ્તવિકતા અમને જે બતાવવામાં આવી હતી તેને જે રજૂઆત અમે જોઈ, પરમાત્માની મૂર્તિની જે રીતે કટ્ટરથી ભગવાનની મૂર્તિઓ કાપીને લઈ ગયા છે, એ લોકો જિંદગીમાં માફીને લાયક છે જ નહીં. જો ખરેખર એ લોકો પરમાત્માનો ધર્મ સમજ્યા હોત તો પરમાત્માની મૂર્તિઓ લેતા પહેલા અહીંના ટ્રસ્ટીઓ દાદાના ભક્તોને સાથે રાખ્યા હોત અને ચતુર્વિધ સંઘની સાથે વ્યાખ્યાનની અંદર કે જે પણ પ્રમાણે હોય એ દાદાની નિશ્રામાં, સંઘની નિશ્રામાં આ વાત થઈ હોત. જિંદગીમાં ક્યારે દાદા આપણને છોડીને જતા નથી. દાદા ગયા છે એ પણ જલ્દી પાછા આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે જે અમી જરા પાર્શ્વનાથ દાદાની આપણે જે ભક્તિ જોઈ અને અહીંના સંઘનો જે ઉલ્લાસ જોયો, એ જોતા એમ લાગે છે કે દાદા ગમે ત્યારે ભાઈ ધીરજ આપણા સંઘમાં પાછા આવી શકે છે. પણ જે પ્રમાણે દાદાની મૂર્તિઓ આ લોકોએ કટ કરી, જે સાધનો યુઝ કર્યા, એ ખરેખર જો એમનામાં લાજ શરમ જેવું કંઈ હોય અને ખરેખર એ પરમાત્માનો જૈન ધર્મ સમજ્યા હોય તો આ ન્યૂઝ, આ ચેનલો દ્વારા એમને વાસ્તવિકતા સમજાય કે અમે ખરેખર ભૂલ કરી છે, તો દાદા તેમને માફ કરશે અને પરમાત્માને લઈને અહીંયા પાછા હતા મૂકી દે. પછી ભલે ચતુર્વિધ સંઘ સાથે લઈ જાય, એની કોઈ ના નથી, સંઘની હાજરીમાં લઈ જાય. એ લોકો એમ કહે છે કે આજુબાજુ આમ છે ને તે બાજુ તેમ છે. મુસ્લિમ મહિલાઓની જ્યારે અમે વાતો સાંભળી, જેમનામાં મૂર્તિ પૂજા નામની ચીજ નથી, છતાં પણ જો મુસ્લિમ મહિલા એમ કહેતી હોય કે ભગવાનને પાછા લાવો, તો એનાથી શ્રેષ્ઠ ઉદાહરણ આ ગોમતીપુરમાં બીજું શું હોઈ શકે? નો ડાઉટ, આજુબાજુ ગમે તે હોય, જો આ શ્રેષ્ઠીઓ ભગવાનને લઈ ગયા હતા તો ભગવાનના ભક્તોને પણ સાથે લઈ જવા હતા. એમના પણ ભાઈ, જેમ દાદાનું મંદિર બનાવીને તમારે કરોડો રૂપિયા ભેગા કરવાની ભાવના હતી, તો દાદાના ભક્તોને કેમ દુખી કર્યા? એમને પણ કહેતા ચાલો તમે સાથે આવો, તો આ ભક્તો બધા પરમાત્માને લઈને વાતે ગાતે ત્યાં જાય અને દાદાનું બીજું મંદિર બનાવે. નો આખો સંઘ, દુનિયાનો સંઘ તમારી સાથે છે. ભૂલ થઈ છે, પણ હવે એક અક્કડપણ જે આવી ગયું છે લોકોમાં કે અમે કઈ રીતે ભગવાન પાછા મૂકીએ, પણ હું આજે બી છાતી ઠોકીને કહું છું, પરમાત્માને પાછા લાવવા તો પડશે જ. આ દાદાનું અદ્ભુત મંદિર, અનમોલ મંદિર, જે પ્રમાણે દાદાનું મંદિર, ભલે સંખ્યા આજે ઓછી હોય પણ દાદાનું મંદિર તો ભરાયેલું જ હતું. અને જે પ્રમાણે શક્રસ્તવ અભિષેક આપ લોકોએ કર્યો એને ખૂબ ખૂબ વંદન છે. અને મારી હજી પણ મૂર્તિ લઈ જનાવરોને વિનંતી છે કે ભગવાનની મૂર્તિ પાછી લાવે, ભગવાનને સ્થાપના કરે અને અહીંયા ભગવાન પાસે માફી માંગે, ભગવાન અમે જે રીતે કટ કરીને લઈ ગયા છીએ, અમે ખરેખર ભાન ભૂલ્યા છીએ, અમને માફ કરો, તો પરમાત્મા જરૂર માફ કરશે, કારણ કે આ તો પરમાત્મા છે. પણ આ ભૂલોને દેશના તમામ સંઘોને મારી વિનંતી છે કે આ ભૂલોને માફ ન કરાય અને પરમાત્માને જલ્દીથી જલ્દી પાછા લાવે. એ જ વિનંતી સાથે આજે હું gomtipurમાં આવ્યો છું અને જે લઈ ગયા એને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે પરમાત્માને પાછા લાવો. આ પરમાત્મા અમારા છે.
અમારા છે.
ધન્યવાદ.
હાર્દિકભાઈ, આની પહેલા આવી રીતે પહેલું સંઘ આવું થયું.
જી.
આવી રીતે બીજા દેરાસરો બી ઘણા બધી પોળોમાં છે, ઘણી બધી જગ્યાએ જૂની જગ્યા જે છે જેને હથેળી કહેવાય છે, પણ એવી જગ્યાએ આવા દ્રશ્યો ફરી આવું પગલું ના ભરે એને માટે શું કાર્યવાહી કરવી જોઈએ?
એના માટે ખરેખર દરેક સંઘોએ જાગવું પડશે અને જ્યાં પરમાત્માના મંદિરો છે ત્યાં સમજો કોઈ તકલીફ હોય તો તમે ભગવાનનું મંદિર લઈ જઈને ભગવાનની સ્થાપના કરીને તમે કરોડો રૂપિયા પ્રતિષ્ઠાના નામે ઊભા કરી શકો છો. તો એના કરતા બેટર જે આજુબાજુ આજે સમજો અહીંયા સરસ મજાનું દાદાનું મંદિર છે, તો એ મંદિરની આજુબાજુ શું તકલીફ છે એક દરેક સંઘોએ ભેગા થઈને એનું નિવારણ લાવવું જોઈએ. અને નિવારણ આવવાથી એમ થશે કે ભગવાન ત્યાંના ત્યાં રહેશે, આપણે શ્રાવકો પણ ત્યાંના ત્યાં રહીશું. તો અને જો આ પરિસ્થિતિ દુનિયાની અંદર સમજાશે તો ક્યારે સમીર ભગવાન ક્યારે કોઈ પાછા નહીં લઈ જાય.
એક મિનિટ, એક હિન્દીમાં નાની બાઈટ આપી દો એટલે
એમને પડવામાં
મંદિરમાંથી કેટલી મૂર્તિઓ ગઈ છે?
અઢાર મૂર્તિ આરસની છે.
એમાં કયા કયા ભગવાન?
એમાં chintamani પાર્શ્વનાથ દાદા છે, સંભવનાથ દાદા છે, આદેશ્વર દાદા છે, મહાવીર સ્વામી છે, કુંતુનાથ છે, ચંદ્રપ્રભુ છે, નેમિનાથ પ્રભુ છે, ગૌતમ સ્વામી છે.
આ મંદિર કેટલા વર્ષો?
ahmedabadની સ્થાપના પહેલાનું આ દેરાસર છે.
તમે લોકો શું ઈચ્છો?
છસો પચીસ વર્ષ.
અમે તો અહીંયા પાછા મૂર્તિ પાછી આવી જાય બસ એ જ ઈચ્છા છે. અઢારે અઢાર મૂર્તિની અહીંયા પુનઃ સ્થાપના થઈ જાય.
અત્યારે તમે જે પૂજા પાઠ કરી રહ્યા છો, એ મૂર્તિ વગર પૂજા પાઠ કરી રહ્યા છો?
હા, ખાલી અમીજરા દાદા છે.
અમીજરા પાસે છે.
એક દાદા છે.
દાદા હાજર હાજર છે તોય ત્રણસો થી ચારસો પબ્લિક અત્યારે આવે છે બે મહિનાથી
બે બે મહિના બે વખત બે મહિનાથી ચમત્કાર થયા.
અને બે વાર અમી જણા થયા છે.
હા,
દાદાની આંખોમાંથી અમી જરા થયા છે.
બે કલાક.
ખાલી હું સવાલ કરું છું તો.
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ સોનલબેન મહેતા છે. હું પોળ વિસ્તારમાં જ રહું છું અને હું ગોમતીપુરમાં વારંવાર દર્શન માટે આવી રહી છું. જ્યારે અમને ખબર પડી કે ભગવાનને ઉત્થાપિત કરી રહ્યા છે ત્યારે અમે તાબડતોડ અહીં આવ્યા. ત્યારે અમીજરા પાર્શ્વનાથ દાદાનું ઉત્થાપન થઈ રહ્યું હતું. અમે સાત થી આઠ વ્યક્તિઓએ દાદાનું ઉત્થાપન રોક્યું અને ત્યારબાદ અમે બધા એ સમયે અહીંયા ઓછામાં ઓછા પાંચસો માણસ ભેગા થઈ ગયા અને પછી ત્યાર પછી આની લડત ચાલુ થઈ. આ જે રાજપુરનું દેરાસર છે એ ahmedabad શહેરનું સૌપ્રથમ દેરાસર છે. જે ahmedabad શહેરની સ્થાપના નથી થઈ ત્યારનું આ દેરાસર છે. જો આ દેરાસરની મૂર્તિ પાછી નહીં આવે તો પોળ વિસ્તારના એકસો ને એકવીસ દેરાસરો માટે આ ખતરારૂપ છે. આ પ્રથમ પગથિયું એમનું છે. જો આ દેરાસરને બચાવવામાં નહીં આવે, આ મૂર્તિઓને પાછી લાવ જો લાવી નહીં શકાય તો ahmedabad શહેરના પોળ વિસ્તારના જે આપણા પ્રાચીન વારસો છે, જે આપણો અતીતનો વારસો છે, એને આપણે બચાવી નહીં શકીએ. અને એકસો ને એકવીસ દેરાસર જે છે આપણા, એ જે વારસો છે, આપણા પેઢીને આપણે શું સમજાવીશું કે ભાઈ આપણે આવા દેરાસરો હતા? એવો પ્રશ્નાર્થ ચિહ્ન આપણે જૈન સમાજના લોકો આપણે આપણા બાળકોને સમજાવવા માંગીએ છીએ. તો આવો મારે બધા જ જૈન જૈન ભાઈઓ બહેનોને નમ્ર અપીલ છે કે બધા હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે બસ અમારા પ્રભુજીને અહીં પરત મોકલો. આ પ્રભુજીને કટરથી કાપી અને લઈ ગયા છે, તો આ એક અત્યંત દુઃખદ ઘટના છે કે જે અમને અંદરથી દિલથી કોરી ખાય છે. દાદા બસ અમને સવારે જાગતા ઉઠતા રાત્રે બસ એક જ દેખાય છે, હે chintamani dada, તમે ક્યારે પાછા આવશો? મારી દીકરી છે દસ વર્ષની, એણે પોતે કવિતા લખી છે કે હે દાદા, તમે પુનઃ પધારો અને તમારે પધારવાના અમને સંકેત આપો કે દાદા આપ ક્યારે પધારશો. બસ મારી બધાને નમ્ર બે હાથ જોડીને અરજ છે. સાથે સાથે બધા એવું કહી રહ્યા છે કે અહીં જે વિધર્મીઓ છે એમના જે ત્રાસ છે, વિધર્મીઓનો હું અહીં આવું છું, વિધર્મીઓનો ત્રાસના બદલે એ લોકો અમને પૂરેપૂરો સાથ અને સહકાર આપી રહ્યા છે. જો વિધર્મીઓનો સાથ સહકાર એવું માનો છો કે ના હોય તો તમે શા માટે બીજા આપણા પ્રાચીન દેરાસરો છે, જે અલીપુર છે, કાવી ગંધા છે, ત્યાંના ટ્રસ્ટીઓ છે મુસ્લિમ મુસ્લિમ છે, તો તમે કેમ એમના હાથમાં આપ્યું છે? તો બસ એ લોકો બી આપણા ભગવાન અહીં આવે એવું ઈચ્છે છે. તો બસ ભગવાન એક જ નમ્ર અરજ છે કે હે પ્રભુ, તમે જલ્દીથી જલ્દી અહીં તમારો પરચો આપો અને જલ્દીથી જલ્દી અહીં આવી ભગવાનને અહીંયા પુનઃસ્થાપિત કરે, એ જ નમ્ર અરજ છે.
હાલ જે અત્રે ઉલ્લેખનીય છે કે અહીંના સ્થાનિક જૈન તરો લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે અહીંથી લઈ જવામાં આવેલી ભગવાનની મૂર્તિ જલ્દીમાં જલ્દી પાછી લાવવામાં આવે અને મંદિરમાં પુનઃ સ્થાપિત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે આ મામલે આ પ્રસંગે ઓલ ઇન્ડિયા જૈન જર્નલિસ્ટ એસોસિએશનના રાષ્ટ્રીય પ્રમુખ હાર્દિકભાઈ સાથે જ રાષ્ટ્રીય મહામંત્રી મહાવીર શ્રીશ્રીમાલ તેમજ ગુજરાત આઈજીના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.